તે પ્રતાપભાઈ, આજે છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
પ્રાચી ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ આ છઠ્ઠો સમૂહ લગ્ન કારડીયા રાજપૂત સમાજની વાડી ટીંબડી મુકામે ઉજવી રહ્યા છે. અમે અહીંયા એકદમ કરકસર સાથે સાદગીથી સમૂહ લગ્ન કરીએ છીએ. અમારા નવદંપતિ જે અહીંયા જોડાય છે પ્રાચી સમૂહ લગ્નમાં, તેમની ઘરે પણ બસોથી અઢીસો માણસોનું જમણવાર કરે છે. વરરાજા કોઈ પોતાની ઘરે ડીજે કે કંકોત્રી કે વધામણું લેતા નથી અને પ્રાચી જે સમૂહ લગ્ન સમિતિની જે કામગીરી વખતો વખત કરીએ છીએ અને અમારા સમાજને સાથે અમે પાંચથી સાત હજાર લોકો સાથે ભોજન લઈએ છીએ.
Okay, start.
Kishanbhai Barad, સમૂહ લગ્ન સમિતિ ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજની સમૂહ લગ્ન સમિતિ તેના સભ્ય તરીકે છું. અમે આ છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા અને ખૂબ ખૂબ જ સરસ મજાનું આયોજન થયું છે. તેત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ તબક્કે ભોળાદથી દાદા પણ દર્શન અહીંયા આશીર્વાદ આપવા પધાર્યા છે. સમાજમાં ઓછા ખર્ચે લગ્ન થાય અને ખૂબ મોટો કરિયાવર આપી શકીએ એવા અમારા પ્રયત્નો છે અને એના માટેની જે યુવાનોની અમારી સાથેની ટીમ છે એ ખૂબ પ્રયત્ન કરે છે અને સમાજનો અમને ખૂબ સપોર્ટ મળ્યો છે અને ખૂબ આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે સાતેક હજાર માણસ જેટલો જમણવાર થયો છે, છતાં પૂરની ખૂબ શાંતિ છે અને આવા સમૂહ લગ્નમાં વડીલોના પણ આશીર્વાદ સાથે છે. વડીલો પણ અમને માર્ગદર્શન આપતા રહે છે, એટલે ખૂબ સારા લગ્ન થઈ રહ્યા છે.